નમસ્તે તમામ આચાર્ય મિત્રો અને સીઆરસી મિત્રો, સાથે બીઆરસી મિત્રો. હું છું તમારો મિત્ર Patel Hitesh, block MIS, Morwa Hadap, district Panchmahal. તો આજે જે છે એક નવા વિડીયો સાથે હું તમારી સમક્ષ હાજર થયો છું. આ વિડીયોની અંદર આપણે શાળા દફતર વિશે માહિતી મેળવીશું. શાળા દફતર શું છે, શાળા દફતરના કેટલા પ્રકારો છે, શાળા દફતરને કેટલા સમય સુધી જાળવી શકાય, એ બધી માહિતી છે. અત્યારે જે આ વિડીયો છે, આ વિડીયોમાં માત્ર તમને જે દફતરો છે એના વર્ગો કેવા, કેટલા સમય માટે સાચવી રાખવાના છે એના વિશે થોડીક માહિતી આપીશ. ત્યારબાદ જે પણ દફતર હોય, જે પણ રજિસ્ટર હોય, જે પણ હુકમ ફાઇલ કે એવું કશું પણ ફાઇલ નિભાવવાની હોય એનું વિસ્તારથી હું તમને અલગ અલગ વિડીયોમાં માહિતી જણાવીશ. તો ઘણા મિત્રોએ મારી યુટ્યુબની ચેનલ ના સબસ્ક્રાઈબ કરી તો આ સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી કરી આને લગતા અથવા શિક્ષણને લગતા કંઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય આ વિડીયો દ્વારા હું અવારનવાર મૂકતો હોઉં છું, જેથી કરીને તમને એ વિડીયો મળે અને તમારા પ્રશ્નોનું નિરાકરણ આવી જાય છે. તો હવે આપણે આ વિડીયોને આગળ શરૂઆત કરીએ. તો સૌપ્રથમ શાળા દફતર વિશેની માહિતી. કે અહીંયા શાળા દફતર વિશેની માહિતી માત્ર મેં એક કે બે લીટીમાં ટૂંકમાં સમજાવ્યું છે કે શાળા દફતર શું છે. બાકી શાળા દફતર વિશે જણાવવા બેસીએ તો ઘણું બધું છે, પણ આપણે એને સામાન્ય ભાષામાં એકથી બે લીટીની અંદર આપણે સમજીએ કે શાળા દફતર એટલે ગુજરાત સરકારી તમામ કચેરીઓમાં, શાળાઓમાં કાર્યવાહી પૂર્ણ થઈ હતી બંધ કરવામાં આવતી ફાઇલો અને તેની અગત્યતા, ઉપયોગિતા અને વહીવટી જરૂરિયાત. એટલે જો આની અંદર વહીવટી જરૂરિયાતનો શબ્દનો પણ ઉલ્લેખ કર્યો છે કે આ જે શાળા દફતર છે વહીવટી જરૂરિયાત છે અને ઉપયોગિતા, પછી અગત્ય, એટલે આવા ત્રણ શબ્દો એટલા માટે મેં લખ્યા છે જેથી કરીને આપણને ખ્યાલ પડે. તો આપણે અહીંયા પૂછ્યા વહીવટી જરૂરિયાત તથા સંદર્ભ માટેના જોઈતા સમયને ધ્યાનમાં લઈ આ ફાઇલોને કેટલા સમય માટે સાચવવાની અને કયા વર્ગોમાં વર્ગીકરણ કરવામાં આવે છે. એટલે આ થયું આપણું બે લીટીની સૂચના અથવા બે લીટીની સમજ થઈ ગયું. હવે આપણે દફતરના પ્રકાર, મેં અહીંયા જે છે એ દફતરના 5 પ્રકાર ચેક કરેલા છે, એટલે મીન્સ કે 5 પ્રકારમાં વર્ગીકૃત કર્યા છે. તો એની અંદર એક નંબર જે છે એ કાયમી દફતર. કાયમી દફતરને આપણે એનો વર્ગ એ અ આપેલો છે, અ અથવા એ. કાયમી દફતર એ શબ્દ જ તમને કહી આપે છે કે કાયમી રાખવામાં આવતી તમામ ફાઇલોને રજિસ્ટરો એટલે કાયમી દફતર. એની મુદત કાયમી હોય છે. એટલે કાયમી દફતર એ શબ્દ જ કહેવા માંગે છે કે આ દફતરને આપણે કાયમી સાચવીએ. તો કાયમી દફતરમાં અમુક અમુક જે સમાવેશ પત્રકો આવે આપણે નીચે હમણાં જોઈશું. તો તમારે નોટ ડાઉન કરવું હોય તો તમે નોટ ડાઉન કરી શકો. આ એક સામાન્ય અભ્યાસ જેવી જ વાત છે. જો તમે આ વિડીયોને વ્યવસ્થિત તમે એકથી બે વાર ચેક કરી લેશો, જોઈ લેશો, એટલે તમને તમારી શાળા પ્રત્યેના જેટલા પણ દફતર છે એ યાદ રહી જશે. અને આની અંદર એવું કે તમે તમારી નોંધમાં તમારા ટેબલની અંદર આની પ્રિન્ટ કાઢી અને રાખી મૂકશો તો તમને ખ્યાલ આવી જશે કે ભાઈ આ કાયમી દફતરની અંદર આટલી ફાઇલો આવે. એટલે આ જે કાયમી દફતર છે એને વર્ગ એની અંદર આપણે સમાવેશ કરીએ છીએ. પછી બીજા નંબરનો ક્રમ છે એની અંદર 35 વર્ષ, 35 વર્ષ સુધી સાચવવાનું દફતર જે છે એ આપણે બી વર્ગ તરીકે વર્ણવીએ છીએ અથવા બી વર્ગમાં સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ ત્રીજું જે છે એ 10 વર્ષ સુધી સાચવવાનું દફતર છે એ ક વિભાગમાં આપણે સમાવેશ કરીએ છીએ, એટલે વર્ગ કની અંદર. પછી ચોથો અનુક્રમ 5 વર્ષ સુધી સાચવવાનું દફતર એ ડ વર્ગની અંદર આપણે સમાવેશ કરીએ છીએ. પછી પાંચમાની અંદર 1 વર્ષ સુધી સાચવવાનું દફતર છે એ આપણે ઈ વિભાગમાં. હવે આપણે જે આગળના વિભાગ જોઈએ એના 5 વિભાગ છે, એની અંદરમાંથી પહેલો વિભાગ છે. આ પહેલો વિભાગ જે છે એ આપણે જે 5 વિભાગ જોઈએ એમાંથી આ ફર્સ્ટ વિભાગ છે. પાંચ વિભાગની અંદરમાંથી એક વિભાગ નંબર પહેલો જે વર્ગ અ છે, એટલે મીન્સ કે આપણે એનું કાયમી દફતરની અંદર સમાવેશ થતા પત્રકો. તો પહેલું તો છે વયપત્રક જનરલ રજીસ્ટર. આના વિશે તો તમામ આચાર્ય મિત્રો, સીઆરસી મિત્રો અને શિક્ષણને લગતા તમામ મિત્રો આ જાણતા જ હશે, એટલે આની અંદર આપણે કશું ચર્ચા વધારે નથી કરતા. આ જે વયપત્રક છે એની અંદર જે બીજી વિસ્તારથી જણાવવાનું છે હું અલગ વિડીયો આની અંદર આ જે છે એ ચેનલ એની અંદર હું અપલોડ કરીશ, એટલે આ મારી ચેનલ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આ જે આખું જે દફતરી છે એ દફતરીના તમામ જે રજિસ્ટરો નિભાવવામાં આવે છે એનું સવિસ્તાર હું જણાવીશ. અત્યારે તો માત્ર આપણે કે કયા વિભાગની અંદર કયા રજિસ્ટર કઈ ફાઇલો આવે એટલું જ આપણે આની અંદર નોંધવાનું છે. તો વિભાગ 1ની અંદર કાયમી દફતરમાં સમાવેશ પત્રકોમાં વયપત્રક પેલું છે, બીજું આવક રજીસ્ટર છે. આવક રજીસ્ટર એટલું કે તમારી કચેરીની અંદર કોઈ ટપાલ કે કશું પણ માહિતી મંગાવવામાં આવે તો એને આપણે આવક રજીસ્ટર ઉપર નોંધ લઈએ છીએ. પછી બીજા નંબરની અંદર જાવક રજીસ્ટર. જ્યારે પણ તમારી પાસેથી માહિતી મંગાવવામાં આવે છે એ માહિતી તમે એ જે શાળાના અથવા કચેરીના વડા તરીકે તમે માહિતી મોકલતા હોય ઉપલી કક્ષાએ, તો એ તમે જાવક નંબર સાથે મોકલતા હોય છે. જાવક નંબર મોકલવાથી એ સરકારી રેકર્ડ ગણાય છે, એટલા માટે જાવક રજિસ્ટરમાં નોંધ કરવી પડે છે. પછી જે ડેડ સ્ટોક, ડેડ સ્ટોક એ એક એવી વસ્તુ છે કે એની અંદર તમારી કચેરીની અંદર જે પણ વસ્તુનો ઉપયોગ થતો હોય, જેમ કે કબાટ છે, ખુરશી છે, સ્માર્ટ બોર્ડ છે, gyaankunjના જે સાધનો આપ્યા છે એ સાધનો, લેપટોપ છે, આઈટીસીની લેબ છે તો લેબ, કમ્પ્યુટર, સીસીટીવી કેમેરા, આવી બધી વસ્તુઓની અંદર નોંધ કરતા હોઈએ છીએ. એટલે આ થયું આપણું ડેડ સ્ટોક રજીસ્ટર. પછી હુકમ ફાઇલો. હુકમ ફાઇલો એક એવી ફાઇલો છે કે જેને કાયમી દફતરમાં સમાવેશ કરવામાં આવે છે. એક કાયમી હુકમો સાચવવાની ફાઇલ અલગ હોય છે અને જે બીજા પરિપત્રો હોય છે અને પરચુરણ એની પણ ફાઇલો અલગ હોય છે. આ કાયમી હુકમોમાં શું હોય તો એક તો પેલું એક વસ્તુ એવી હોય કે શાળાની મંજૂરી મળી હોય એ હુકમ ફાઇલ હોય. જો કોઈ એની અંદર કામગીરી કરવામાં શાળાની અંદર કરવામાં આવેલી હોય અને ઉપલી કક્ષાએથી જે તમને તમારી શાળાને લગતા હુકમ આપવામાં આવેલા હોય એનો સમાવેશ આની અંદર કરવામાં આવેલો હોય છે. પછી શિક્ષકોની બદલી હોય છે, પછી શિક્ષકોને લગતી જે હુકમો થતા હોય જિલ્લા કક્ષાએથી એ તમે આની અંદર સાચવાના હોય છે. એટલે આ થયું હુકમ ફાઇલ. અને એક જે બીજી આવે છે હુકમ ફાઇલ, એ પરચુરણ પરિપત્રોની ફાઇલમાં આપણે આવે છે, કારણ કે આ હુકમો એવા હોય છે કે જેને લાઈફ ટાઈમ સાચવી રાખવાના હોય છે. કે જેમ કે નિમણૂક ફાઇલ હોય, જે તે શિક્ષકની જે તે શાળાની અંદર નિમણૂક થઈ હોય તો એ તમારે કાયમી હુકમ ફાઇલમાં સાચવવાના હોય છે. આની સવિસ્તાર માહિતી આપણે પછી આપીશું. પછી પગાર પહોંચ, પગાર પત્રક, જે પગાર બનાવવામાં આવે છે એ પગારની પત્રકની માહિતી. પછી છે મુલાકાત પોથી. મુલાકાત પોથીમાં એવું હોય કે અધિકારી, પદાધિકારી અથવા શિક્ષણને લગતા કોઈ પણ કર્મચારી આવે તો એ વસ્તુ જે સલાહ સૂચન કે જે પણ વસ્તુ હોય એ મુલાકાત પોથીની અંદર લખતા હોઈએ છીએ. આ થયો આપણો કાયમી દફતર વિભાગ 1. હવે આપણે શાળા દફતરી પ્રકારની અંદર વિભાગ 2, વિભાગ 2 અથવા બ, 35 વર્ષ સુધી સાચવવાનું દફતર, જેમાં સમાવેશ થતા પત્રકો. એક તો પહેલું જે છે એ અન્ય શાળામાંથી આવેલા અથવા તો શાળા છોડીના પ્રમાણપત્રો, એટલે આપણે જે એલસી કહીએ છીએ, એલસી વિદ્યાર્થીની એલસી લિવિંગ સર્ટિફિકેટ, એની માહિતી હોય છે. પછી વાલી સ્લીપ હોય છે. જ્યારે બાળકને એડમિશન આપવાનું હોય કે એનું એનરોલ કરાવવાનું હોય ત્યારે આપણે વાલી સ્લીપ ભરાવતા હોઈએ છીએ, તો એ વાલી સ્લીપની ફાઇલ આપણી જોડે જોઈશે.
પછી શાળાના ફંડના હિસાબો, જે ગ્રાન્ટો આવે છે ગ્રાન્ટના હિસાબો, રોજમેળ, શાળા નિધિ અને ખર્ચ ફાઇલ. એટલે ઇન શોર્ટ આપણા જે કચેરી ચલાવવા માટે જે પણ ખર્ચો થતો હોય એનું ઓડિટ થયેલી ફાઇલ અથવા ઓડિટ કરવાની બાકી છે એ ફાઇલને આપણે અહીંયા વર્ષ વાઇઝ નિભાવવાની રહેશે. એમાં ઘણી બધી વસ્તુઓ આવે, એ વિસ્તારથી તમને નેક્સ્ટ વિડીયોમાં તમને સમજાવીશ. પછી કન્ટીજન્સી હિસાબ, એટલે તમે તમામ મિત્રો જાણો છો કે કન્ટીજન્સી હિસાબ શું છે. તો કન્ટીજન્સી હિસાબમાં જે નાના નાના બધા ખર્ચા હોય એ ખર્ચા આની અંદર હિસાબમાં લેવાના હોય છે. એક આ છે સિક્કા રજીસ્ટર. સિક્કા રજીસ્ટર એક એવી વસ્તુ છે કે એની અંદર આવકનો સિક્કો આવે, જાવકનો સિક્કો આવે, પ્રમાણિત આવે, પછી જો કોઈ હિસાબને લગતી વાત આવે તો એની અંદર ચેકબુકનો વ્યવહાર થતો હોય કે નાણાકીય વ્યવહાર થતા હોય, એની અંદર બધા અલગ અલગ સિક્કા આવે છે કે ચેક ઉપર કેટલા સિક્કા મૂકવાના, સહીવાળા, એકાઉન્ટ પે, એટલે આ બધા સિક્કા અલગ અલગ હોય છે. એ સિક્કાનું પણ હું તમને માહિતી આપીશ. એટલે આ થયું આપણું સિક્કા રજીસ્ટર, કે જે સિક્કા કોઈ પણ રજીસ્ટર હોય એના ઉપર દાગવાના હોય કે લગાડવાના હોય એ આખા લિસ્ટ છે. એ લિસ્ટ હું તમને સમજાવીશ. અત્યારે ખાલી તમે સમજી લો કે સિક્કા રજીસ્ટર આપણે 35 વર્ષ સુધી સાચવાના દફતરની અંદર આવે છે. પછી પરચુરણ પરિપત્રની ફાઇલ, જે મેં અગાઉ તમને કીધું હતું, જે હુકમ ફાઇલ અને પરચુરણ પરિપત્રોની ફાઇલ. એટલે વર્ષ વાઇઝ તમને જે પણ પરિપત્ર આપવામાં આવે, જે પણ માહિતી મંગાવવામાં આવે એ આ પરચુરણ પરિપત્રોની ફાઇલમાં આપણે મૂકવાના હોઈએ છીએ. પછી વિભાગ 3, જે 10 વર્ષ સુધી સાચવાનું દફતરમાં સમાવેશ થતા પત્રકો, એનો વિભાગ ક છે. આપણે ક વર્ગમાં વિભાજિત કરવામાં આવ્યું છે, એટલે ક વર્ગની અંદર સમાવેશ છે. એની અંદર નિરીક્ષક અધિકારી તપાસ અમલદારની સૂચના બુક, એટલે આ સૂચના બુક અલગ હોય છે, એટલે એને આપણે નિરીક્ષક અધિકારી તપાસની અમલદારની સૂચના બુક. પછી શાળા છોડ્યા બાબતના દાખલા આપેલ સર્ટિફિકેટની ફાઇલ, વિદ્યાર્થીને કોઈ સર્ટિફિકેટ આપેલું હોય, જેમ કે બોનાફાઇડ સર્ટિફિકેટ આપવામાં આવે તો એની વિગત, પછી શાળા છોડ્યા બાબતનો કોઈ દાખલો આપવાનો હોય તો એ, પછી વય પ્રમાણપત્રો, જન્મ તારીખ દાખલો આપ્યો હોય એની ફાઇલ. એટલે વયપત્રકના પ્રમાણપત્રો એ બી તમે જાણો જ છો કે જે જીઆર હોય બાળકોને એની વિગતો, ડિટેલ, જન્મ તારીખનો દાખલો, એની આપ્યાની ફાઇલ આપણે અલગ નિભાવશું. વાર્ષિક પરિણામ પત્રકો, એટલે જે વિદ્યાર્થીના જે પરિણામ હોય, બાળક ત્રીજા ધોરણમાંથી ચોથા ધોરણમાં પ્રમોટ જ્યારે થાય છે કે પાસ થાય અને ચોથા ધોરણની અંદર જાય છે, એના પરિણામ પત્રક હોય એને પણ આપણે 10 વર્ષ સુધી સાચવવાના હોય છે. પછી વિભાગ 4 કે જે ડ, જેને 5 વર્ષ સુધી સાચવવાનું, જેમ કે વિભાગ 4 ડ 5 વર્ષ સુધી સાચવવાનું દફતરમાં સમાવેશ પત્રકો. એમાં પહેલું છે મુખ્ય શિક્ષકની લોગબુક, પછી સૂચન બુક, શિક્ષકની સૂચના પોથી, પછી શિક્ષકોનું દૈનિક હાજરી પત્રક, માસિક પત્રકની ફાઇલ. એટલે આ જે ઉપરની વસ્તુ સમજાય એ બધા મિત્રોને ખ્યાલ જ છે. શિક્ષકોની દૈનિક હાજરી પત્રક છે, માસિક પત્રની ફાઇલ જે દર મહિને આપણે આપવામાં આવતી હોય છે, ચાર્જ લીધા દીધાનો રિપોર્ટની ફાઇલ. જો કોઈ કચેરીના વડા અથવા મુખ્ય શિક્ષકશ્રી કોઈ કામસર બહાર જતા હોય કે લાંબી રજા માટે જતા હોય, તેનો ચાર્જ આપણે આપીને જવાનું હોય છે, તો એમાં ચાર્જ લીધા દીધાની હોય અથવા બદલી થયેલું હોય એવા કિસ્સામાં પણ ચાર્જ લીધા દીધાનો રિપોર્ટ ફાઇલ આપણે કરવાનો હોય છે. પછી હલચલ પત્રક, મુવમેન્ટ રજિસ્ટર, આપણે એને મુવમેન્ટ રજિસ્ટર તરીકે ઓળખીએ છીએ. એ મુવમેન્ટ રજિસ્ટરની અંદર બધી વિગત આપણે મુવમેન્ટ થતી હોય એ લખવાની હોય છે. શાળા પુસ્તકાલય ઇસ્યુ રજિસ્ટર એટલે શાળા પુસ્તકાલય એટલે શાળા લેવલે પુસ્તકો આપેલા હોય છે, એ પુસ્તકોનો વ્યવસ્થિત ઉપયોગ થાય એટલા માટે એક ઇસ્યુ રજિસ્ટર હોય છે. એની અંદર વિદ્યાર્થીને જે પણ પુસ્તક ઇસ્યુ કરવામાં આવેલું એટલે આપવામાં આવેલું એની નોંધ લેવામાં આવે છે. એક ટપાલ રવાનગી બુક, જ્યારે ટપાલ આવેલી હોય ને એની માહિતી આપવાની હોય ટપાલ રવાનગી બુકની અંદર આપણે નોંધવાની હોય છે. પછી કોઈ કારણોસર ફીની કોઈ વિગત હોય એટલે ફીની પાવતી, એનું પણ એક રજિસ્ટર આવે છે. પછી ચૂકવાયેલ શિષ્યવૃત્તિની પહોંચ, જો એમ કોઈ પણ બાળકને શાળા કક્ષાએથી અથવા કચેરી દ્વારા ચૂકવાયેલી શિષ્યવૃત્તિ હોય એની પહોંચ પણ આપણે રાખવાની હોય છે. પછી વાર્ષિક અહેવાલ, પછી જે આખા વર્ષનો જે અહેવાલ હોય એ અહેવાલ આપણે એક બનાવવાનો હોય છે. પછી રજા રીપોર્ટ હોય, એ રજા રીપોર્ટ પણ આને સાચવવાના હોય છે. એ આપણે આજે આપણે ચર્ચા કરીએ 5 વર્ષ સુધી સાચવવામાં આવતા રજિસ્ટરો છે. પછી વાલી સંપર્ક રજીસ્ટર છે, એને પણ 5 વર્ષ સુધી સાચવવાનો હોય છે. સંસ્થાકીય આયોજન છે, વિદ્યાર્થીઓના હાજરી પત્રકો છે, પત્ર વ્યવહારની ફાઇલ છે, શાળા સમિતિની કાર્યવાહી એટલે પ્રોસિડિંગ બુક છે, એને પણ 5 વર્ષ સુધી સાચવવાનું હોય છે. એટલે આ થઈ આપણી 5 યર, 5 વર્ષ માટે વાત સાચવવાના બધા રેકોર્ડ છે. પછી આ જે અત્યારે છે આપણે એક વર્ષ માટે સાચવવામાં આવતા પત્રકો અથવા રજિસ્ટરો અથવા ફાઇલો, એ વિભાગ 5ની અંદર ઈ વર્ગની અંદર સમાવેશ કરેલો છે, જે એક વર્ષ સુધી સાચવવાના દફતરો છે. એમાં અભ્યાસક્રમનું આયોજન છે, પાઠ્યપુસ્તક વિતરણ છે, પછી વિદ્યાર્થીની ઉત્તરવહી છે, માંગણી પત્રક છે, એટલે કોઈ સાહિત્યમાં ઘટ થતી હોય તો એ માંગણી કે એને માંગણી કરો એને માંગણી પત્રકમાં આપણે દર્શાવવાનું હોય છે. પછી વિદ્યાર્થીની યોગ્યતા દર્શક પત્રક હોય છે, દૈનિક નોંધપોથી હોય છે. પછી વિદ્યાર્થી પ્રવાસ હિસાબ ફાઇલ એટલે દર વર્ષે પ્રવાસ આપણે કરવામાં આવતો એની ફાઇલો બનાવવાની છે. વિદ્યાર્થી દીઠ હોય છે, એને એક વર્ષ સુધી આપણે સાચવવાની હોય છે. પછી સામૂહિક પ્રવૃત્તિઓ છે એની રોજની માહિતી છે એ સાચવવાની હોય છે. વિદ્યાર્થીની વિતરણ કરેલી સામગ્રીની ફાઇલ, એટલે વિદ્યાર્થીને કશું પણ વિતરણ કરેલું હોય એની પણ ફાઇલો આપણે સાચવવાની હોય છે. જેમ કે તમને ખ્યાલ છે, કોરોના વખતે આપણે ઘણા બધા વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવેલ હતી, એટલે એ આપણે સાધન સામગ્રી આપેલી હોય તો એનું વિતરણનું રજીસ્ટર આપણે નિભાવવાનું રહે છે. પ્રવેશપાત્ર બાળકોનું પત્રક, જે પ્રવેશપાત્ર બાળકો એનું પત્રક જ્યારે એડમિશન પ્રોસેસ ચાલુ થાય ત્યારે આપણે પ્રવેશપાત્ર બાળકોનું પત્રક અગાઉથી બનાવી લેવાનું હોય છે. અન્ય વિભાગમાં ન સમાવેશ થયો હોય તમામ, એટલે આગળના જે પણ વિભાગમાં જે પણ વસ્તુ ના સમાવેશ કર્યો હોય એ આપણે એક વર્ષની અંદર જે પત્રકો અથવા રજિસ્ટર અથવા ફાઇલો સાચવવાનું એને આની અંદર સમાવેશ કરેલો છે. એટલે આ થયું આપણું એક વર્ષનું સાચવવાનું દફતર. એટલે આ જે વિડીયો છે એ વિડીયોની અંદર માત્ર તમને વિભાગ વાઇઝ કયા વિભાગમાં કયું દફતર સમાવેશ કરવામાં આવે એટલું જ તમને સમજાવેલ છે. ત્યારબાદ હજી આની અંદર છે કે જેમ કે વયપત્રક છે, એ વયપત્રક વિશે આવી ડિટેલ મેં આપેલી છે, પણ આ બધી ડિટેલ અલગ અલગ વિડીયોની અંદર સમજાય છે, એટલે જેથી કરીને વિડીયો બહુ લાંબો ન થાય અને તમને સમજવામાં ઇઝી રહે. તમે દરરોજ એક એક વિડીયો જોશો તો તમને તમામ વસ્તુ ખ્યાલ આવી જશે. એટલે આ વિડીયોની અંદર આપણે હવે બધું લાંબુ ના કહેતા આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. અને મારા જે આ સિરીઝ એટલે દફતરને લગતા સિરીઝના વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબની ચેનલ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણે આ બધા વિડીયો બનાવવાના છે અને વિડીયો બનાવી અને તમારી સુધી પહોંચાડવાના છે, એટલે જેથી કરીને શાળા દફતરી કામ એકદમ એક્યુરેટ થઈ જાય. અને જો આ બાબતે કશું પણ તમને પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરી શકો છો અને તમારે કશું પણ સલાહ સૂચન કરવું હોય તો એના પણ હું ઈમેલ મારી આ યુટ્યુબની ચેનલ છે અને જેમાં ડિસ્ક્રિપ્શન નીચે આવે છે એની અંદર હું બતાવી દઈશ. એટલે તમારે કોઈ પણ તમારું સલાહ હોય, સૂચન હોય, ઇવન હું વિડીયો જ્યારે બનાવતો હોય ત્યારે મારાથી કશું ભૂલ પણ થઈ ગઈ હોય તો એને પણ તમે મારા ભૂલને ધ્યાન દોરી શકો છો. તો એ મેં ઈમેલ હું લખી દઈશ, એટલે ઈમેલની અંદર તમે મને સલાહ સૂચન આપી શકો છો અને તમામના સલાહ સૂચન આપણે માન્ય રાખશું જ. તો હવે આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરીથી આવીશું નવા વિડીયો સાથે તમારી સમક્ષ. ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.